નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar police staff દ્વારા રેલવે અંડરબ્રિજ પાસેના ખરાબામાંથી બિનકાયદેસર હથિયાર સાથે એકને ઝડપી લીધો. આરોપી બિનકાયદેસર હથિયાર સાથે શિકાર કરવા આવ્યો હોવાનો એફઆઈઆરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. lakhtar પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ lakhtar police station P I Yogeshbhai Patel, Mahavirsinh Patariya, Merubhai Khatana, Ronakbhai Ramjibhai, Aniketsinh Sisodiya Ingroli Karela ગામ વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે તેમની તેમને ખાનગી રાહે બાતમી મળી હતી કે કારેલા રેલવે અંડરપાસ નાળા પાસે આવેલ બાવળના ઝુંડમાં એક શખ્સ બંદૂક જેવા હથિયારથી શિકાર કરી રહ્યો છે. આથી તુરંત બાતમીવાળા સ્થળે રેડ કરતા ઇંગરોળી ગામનો એલમખાન ઉર્ફે ટીનો નસીબખાન જત મલેક દેશી હાથ બનાવટની મજલોટ બંદૂક સાથે મળી આવેલ હતો. તેની પાસેથી મળી આવેલ હથિયારના લાયસન્સ અંગે પૂછતાછ કરતા હથિયારનું લાયસન્સ નહીં હોવાનું જણાવતા તેની સામે આર્મ એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી તપાસ શરૂ કરવામાં આવી છે.